આજરોજ શ્રીરામ ગૌસેવા સમિતિ આદિપુર કચ્છ અને હિન્દુ યુવા સંગઠન અંજાર ગૌરક્ષક દળ દ્વારા આદિપુર અંજારને ગાંધીધામ દ્વારા રસ્તા ઉપર બેસેલા ગૌવંશને રાત્રિના સમયે રેડિયમ બેલ્ટ પહેરાવવામાં આવ્યા હતા, જેથી રસ્તા ઉપર સર્જાતા અકસ્માત અને રાત્રિના સમયે રસ્તા ઉપર બેસેલા ગૌવંશ કાર ચાલકોને ન દેખાતા રાત્રિના સમયે અકસ્માતના બનાવો બને છે, મનુષ્ય અને ગૌવંશને નુકસાન થાય છે. તે માટે શ્રી રામ ગૌ સેવા સમિતિ આદિપુર અને હિન્દુ યુવા સંગઠન અંજાર ગૌરક્ષણ દળ દ્વારા તમામ ગૌવંશ પ્રેમીને ભેગા કરી રાત્રિના સમયે ગૌવંશના ગળામાં રેડિયમ બેલ્ટ બાંધી અને એક સેવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. શ્રી રામ ગૌ સેવા સમિતિ આદિપુર પ્રમુખ શ્રી સચિનભાઈ ભાનુશાલી, ઉપપ્રમુખ શ્રી મેહુલભાઈ માલી, ખેતાભાઈ માલી, મહેશભાઈ દરજી, પ્રતિકભાઈ સુથાર, રાજાભાઈ આહિર, વાઘજીભાઈ સોઢા, લાભેશભાઈ માલી, યોગેશભાઈ પ્રજાપતિ, અજયભાઈ માલી, રવિભાઈ માલી, પ્રેમભાઈ ગોસ્વામી, મહેશભાઈ ભાનુશાલી, હિન્દુ યુવા સંગઠન અંજાર ગૌરક્ષક દળ પ્રમુખ શ્રી સાગરભાઈ ખાંડેકા, ઉપપ્રમુખ શ્રી નિલેશભાઈ સોની, રાહુલભાઈ સોની, દીપેશભાઈ વાંઢેર, હર્ષલભાઈ પરમાર, કુશલભાઈ પરમાર, તેજસભાઈ સોની, તીર્થભાઈ સોલંકી તમામ ભાઈઓ દ્વારા ગૌ સેવાનું કાર્ય કરવામાં આવ્યું હતું અને કોઈપણ જગ્યાએ ગૌવંશ મુશ્કેલીમાં હોય તે ગૌવંશ પ્રેમી ભાઈઓનો સંપર્ક કરવો. Bureau report, TV news, Kutch.